ભાવનગરમાં બચાવ અભિયાન અંતર્ગત કોંગ્રેસ સમિતિ દ્વારા ભવ્ય સ્કૂટર રેલીનું આયોજન કરાયું હતું ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી અને જિલ્લામાં બેરોજગારી વેપાર ધંધા અને ઉદ્યોગમાં વધતી જતી મંદી લઈ સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે કોંગ્રેસ સમિતિ દ્વારા ચાવડી ગેટ થી ભવ્ય સ્કૂટર રેલીનું આયોજન કરાયું હતું

અને ભાવનગરને આર્થિક રીતે સાવ તોડી નાખ્યું છે અને ભાવનગરની ઇકોનોમી અને બધું જ સમૃદ્ધિ ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા વેપારીઓ અને મોટા વેપારીઓની પાસે સંગઠિત થઈ બધું ત્યાં જ કોર્નર થઈ ગયું છે જેને કારણે ભાવનગરનો નાનો વેપારી મધ્યમ વેપારી દુકાનદારો લારી ગલ્લાવાળા બધા અત્યંત દુઃખી છે એ લોકો પાસે બહાર જવાનો કોઈ વિકલ્પ નથી આ ઉપરાંત ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા પણ ભાડી ભાંગ્યા છે ગુનેગારો બેકઓફ છે અને કોઈ પણ સ્ત્રીઓ પણ સુરક્ષિત નથી નાની દીકરીઓ પણ સુરક્ષિત નથી એટલે શેર કોંગ્રેસે એક સંકલ્પ કર્યો છે કે આજથી શરૂ કરી અને આવતા એક વર્ષ સુધી અમે અમારા તમામ વોર્ડના વોર્ડ પ્રમુખોના મોબાઈલ નંબર જાહેર કરશું અને એ વોર્ડમાં જો કોઈ ગુંડાગીરી કરતું હશે કોઈ માણસ સામાન્ય માણસને કોઈ હેરાન કરતું હશે રુખાગીરી કરતું હશે તો વોર્ડના માણસોને પોલીસ સહકાર નહીં આપતો હોય તો એ લોકો અમારા વોર્ડ પ્રમુખો પાસે જાય અમારા વોર્ડ પ્રમુખો એમને પોલીસ પાસે લઈ જશે અને પોલીસ મારફત લોકોના કામ કરાવશે લોકોને સુરક્ષિત રાખશે આ ઉપરાંત ભાવનગરમાં જે વેપાર ધંધા પડી ભાંગ્યા છે ભાજપની અવ્યવસ્થાને કારણે અને ઊભી કરેલી અવ્યવસ્થાને કારણે એને પુનઃસ્થાપિત કરવાની જવાબદારી ભાવનગર કોંગ્રેસે લીધી છે અને ભાવનગર કોંગ્રેસના તમામ કાર્યકરો આજે પચીસ તારીખે અહીંયા સંકલ્પ કરશે ગાંધીજી પાસે કે આવનારા એક વર્ષ સુધી પોતાની તથા પોતાના પરિવારની તમામ કાર્યકરો બહેનો યુવાનો વડીલો કોંગ્રેસના તમામ લોકો અને આખા ભાવનગરને અમે અપીલ કરીશું કે તમામ માણસો ભાવનગરમાંથી જ બૂટ ચંપલથી લઈને બોલપેન કપડાં ચોપડા ઉપરાંત કિંમતી જીવ વસ્તુઓ ઇલેક્ટ્રોનિક આઇટમ મિલકતો ખરીદવી રોકાણો કરવા જમીન આપણા બિલ્ડરો પણ અત્યારે બહુ હેરાન થઈ ગયેલા છે અને બિલ્ડરોને પણ ઘણી બધી અવ્યવસ્થા છે કોર્પોરેશનમાં જે રીતે ભ્રષ્ટાચાર અત્યંત ઉપરની કક્ષાએ પહોંચી ગયો છે એટલે ભાવનગરના બિલ્ડરો પણ ટકી રહી જરૂરી છે એટલે ભાવનગરના બિલ્ડરો ટકી રહે અને નાના નાના વાળો પણ ટકી રહે એવી ઇકોનોમીને અમે ભાવનગરમાં પ્રોત્સાહિત કરશું અને એક વર્ષ સુધી કોંગ્રેસના તમામ કાર્યકરો ભાવનગર શહેરમાંથી જ બધી વસ્તુઓની પોતાના પરિવાર સહિતના નાની બધાની ખરીદી ભાવનગરમાંથી જ કરશે રિપોર્ટર ફિરોઝ મલે એબીસી ન્યૂઝ ભાવનગર